Good morning. તો સ્વાગત છે પાછું છે ને આપણા એક નવા વ્લોગ વિડીયોમાં. તો કેમ છો? મજામાં ને મજામાં દેશો. જે આપણો વ્લોગ જોતા હોય ને મજામાં જ હોય, એને કોઈ દી કાંઈ વાંધો આવ્યો જ નથી.
चुप कर बे कुत्ते।
અને મિત્રો આજે છે ને છે અષાઢી બીજ. તો છે ને તમને બધાને ખબર જ હશે આજે છે અષાઢી બીજ. અને અત્યારમાં છે ને વાતાવરણ હું તમને બતાવી દઉં. જો અત્યારના છે ને વાતાવરણ જો આવું છે અને વરસાદ કોક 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 ઝીણા ઝીણા સાંટે ચાલુ થઈ ગયો છે. અને આજે છે ને અમારે ક્યાં જવાનું છે ને એ તમને છે ને ભૂરી કહેશે.
मुझे अपने घर जाना है, मुझे घर जाना है।
તો આપણે જો આ બાજુ છે ને રુદ્રભાઈ તૈયાર થઈ ગયા. જો તૈયાર થઈ ગયો ને લે, ક્યાં જવાનું છે? ક્યાં ક્યાં જવાનું છે? જો આ બાજુ રુદ્રભાઈ કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. અને જો આ બાજુ છે ને ભૂરી તૈયાર થઈ ગઈ છે ને આપણે ઢીંગલી જો અહીં બે જો
કરશો મુદ્દે.
જો આ બાજુ છે ને આપણે ઢીંગલી તૈયાર થઈ ગઈ છે.
તો તમારે કી બાજુ જવાનું? મામાના ઘરે.
क्या क्या बात कर रहे हैं?
હાજે મહેંદી બેંદી પાડીને અમારે છે ને મીરા બેન તૈયાર થઈ ગયા છે.
જો આ બાજુ છે ને ભૂરી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. અને આજે આપણે ક્યાં જવાનું છે?
મારા પપ્પાને ઓલે ભેટે.
ક્યાં જવાનું છે?
મારા પપ્પાને ઓલે ભેટે.
અહીંયા શું છે આજ?
આજ અષાઢી બીજ નથી તો બીજ કરવા જવાનું છે ને, એટલે કેદુના જ્યાં નથી ને તો એમથી બીજના દી જાય ને તો હારે હારે બીજે થાતે આવે. અને આ અમારા ભૂરાભાઈ જેવો થઈ ગયા છે ને તૈયાર રેડી થઈ ગયા બગલા જેવા. નહીં બાય બાય કહી દો બધા, બાય બાય કયો આવડે છે? હા એ બાય બાય કહી દો, આમ કહી દો, યસ કહી દો. હા એ તો અમારે મીરાબેનને સારું આવડે, કહી દો.
प्यारी समझ गई।
એમ તો હાલો મીરાબેને હે ને ઘાઘરીને ચોલી પહેરી લીધી. તો આપણે હે ને વેતા થઈ જવી.
તો મિત્રો કમ્પ્લીટ બધા થઈ ગયા છે ને આપણે છે ને કપડાં બપડા બદલાવીને રેડી થઈ ગયા છે. અને હવે આપણે છે ને આપણી બ્લેક મેના રાણી લઈ અને જવાનું છે ભૂરીના પિયર. તો ફટાફટ છે ને અત્યારે 10:30 થઈ ગયા છે.
खाओ माँ कसम।
અને હવે છે ને ફટાફટ નીકળી જાય. તો અહીંયા વરઘોડાનું ફોન આવ્યો તો વરઘોડો ચાલુ થઈ ગયો છે. તો હે ને ફટાફટ હવે નીકળી જાય. વરઘોડાના ટાઈમે હે ને અડધે કે પૂગે તો આપણે હે ને પૂગી જાય. તો ફટાફટ હે ને હવે નીકળી જાય.
ફાઇનલી હે ને મિત્રો જો આપણે અહીંયા જ્યાં રામા બાપાનો વરઘોડો હે ને અહીંયા આપણે પહોંચી જાય. જો વરઘોડો તો સેટો છે અને આ બાજુ જો વેસવાવાળા પણ આવી ગયા છે. અને જો રુદ્રાભાઈ ને મીરાબેન આ બાજુ ઊભા છે, એ મોટરસાઇકલ લઈને ઊભા છે. અને આપણે હેને પહોંચી ગયા. તો હાલો હે મારા બાની આગળ હશે ને તો અહીંયા જાવી એમના પાછળ.
આપણે જ્યારે હે ને વિડીયોની શરૂઆત કરીને એ કઈ જગ્યાએથી કરી હતી ને હું તમને બતાવું. જો આ બધું હે ને જંગલ વિસ્તાર છે અને આપણે હે ને ભૂરી હારે જ્યારે ભૂરી બર્તન લેવા આવતી હતી ને ત્યાં પહેલી વાર આપણે હે ને પહેલો વિડીયો આપણે હે ને આમાંથી શરૂઆત કરી હતી બનાવવાની. અને આ બાજુ હે ને જો નાનું એવડું છે ને ખોડિયાર માતાજીનું મંદિર આવેલ છે. તો આપણે હે ને અત્યારે આપણે રામાપીરની તિથિ ઉજવતા હતા ને ગામ ભેટે, તો આપણે ભૂરીના પિયર હે ને અહીંયા ગયા હતા. અને અત્યારે હે ને 2 વાગી ગયા છે અને આપણે હે ને આ જંગલમાં આવી ગયા છે. અને હવે આપણે હે ને જો આ બાજુ ખોડિયારમાંનું નાનું એવડું છે ને જંગલમાં મંદિર છે. તો હવે હે ને આપણે હે ને અહીંયા દર્શન કરવાના છે.
હજુ કોક નારિયેલ વધારીને જેલું છે.
દર્શન કરીને પાછળ હે ને જોરદાર હે ને તલાવ છે. હું તમને તલાવનો નજારો બતાવું. જો આ બાજુ હે ને જો તલાવડું એવું છે. અને આ તલાવમાં હે ને કોઈ દિવસ 12 મહિના સુધી હે ને પાણી કોઈ ખૂટતું જ નથી. 12 મહિના સુધી અત્યારે જો આ તલાવડું ભરાઈ ગયું છે ને, હવે આમાં હે ને આ જંગલમાં હે ને જનાવરો, રોજડાઓ ને ભૂંડડાઓ ને બધું એટલું છે ને, એટલે હે ને આમાં બારો માસ છે ને આ તલાવડામાં પાણી પીવે, કોઈ દી હે ને પાણી ખૂટતું જ નથી. અને આ બાજુ જો આપણે ઢીંગલીને રુદ્રભાઈની જો ડંકો વગાડે, જો ફરીને વગાડજો.
હાલો ફરીને તમારે વગાડવાનો. જો એને તો હે ને કોક નારિયેલ વધારીને ગયું છે ને તો ટોપરા પગે લાગીને બધા લઈ લીધા.
તો મિત્ર જો હે ને કોઈ કે હે ને અહીંયા નારિયેળ વધેર્યું હતું ને તો ટોપરા પડ્યા હતા ને, જો આપણે ઢીંગલી અને રુદ્રભાઈ બે હે ને ભાગ હોય તેને પાડી લીધો.
બે ભાઈ બોને લઈ લીધા. ખાવાનું ચાલુ જ કરી દીધું બે ભાઈ બેને.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
કેવી સરસ મજાની જગ્યા છે ને, આમ જો કેવો નજારો દેવો મસ્તીનો છે ને. આ તો ખોડલ માની દયા છે એટલે. અરે બસ કર ભાઈ. હાલો વગાડો. હાલો બસ તમારે વગાડો છે. અમારા રુદ્રાભાઈ વેરી વેરીને આવે ડંકો વગાડવા માટે. લો વગાડો હાલો. એ ડંકો આમ વગાડે ટેણિયા તો વગાડ લીધો બધા ડંકો. તો તમે દર્શન કરી લેજો ખોડિયાલ માના અંદર મંદિરમાં ખોડિયાલમાં બેઠા છે.
તો મિત્રો આ બધા હે ને દર્શન કરી લીધા ને જો આપણે રુદ્રભાઈ હે ને જો આ બાજુ હે ને હા ઓલો પાણો પડ્યો ને એમાં છે ને હમણાં બેસી જાય.
અહીંયા ન બેવાય, આમ રે આમ રે. ખોડિયાલમાં ખોરામાં બેવા જાય છે.
તો ફટાફટ હે ને હવે આપણે દર્શન કરી લે અને પછી હે ને આપણે વરસાદ જેવો માહોલ થઈ ગયો. જો આ બાજુ હે ને પાછા હે ને વરસાદ આવે એવું થઈ ગયું છે. તો દર્શન કરી અને પછી ઘર ભેગા થઈ જઈ. તો સક્સેસફુલ છે ને મિત્રો આપણે ભેટેથી ઘરે આવી ગયા છે ને અત્યારે છે ને લગભગ 5 વાગી ગયા છે. અને અત્યારે છે ને આપણે જો આ કામ ચાલુ કરી દીધું. જો પાછું જો એક હરિયો આ સોંપ્યું છે અને આમાં હે ને મોટો ભાઈ ને ભાભી બે સોંપે છે. જો આમ હે ને આ હે ને આ બાજુ સોંપે છે અને આપણે ઘડીક સોંપ્યું હતું પણ પાછા ઘરે આવી ગયા. ને આ બાજુ છે ને જો ભૂરી અને મારી મમ્મી બે છે ને જો આ સારું સારું આમાં ખડ હોય ને જાડું જાડું એ વીણી અને પછી છે ને એમાં એ કટકા કરવા પડે. તો એ છે ને જો આ બાજુ નોખું પાડે. જો આ બાજુ મારી મમ્મી નોખું પાડે તો આવું
આવું આવું છે જો, જાડું જાડું નોખું પાડીને સોંપીને તો એમાં કુસો ન આવે, ઓલું કહે કહે સોંપવાનું જ રે ને એટલે.
તો પાતળું ખડ હોય ને તો સોંપવાની મજા ન આવે અને એ સોંટવામાં કેવર આવે. એટલે હે ને જાડું જાડું છે ને વીણીને નોખું પાડી લેવાનું અને પછી એ કાપીને જો આ બાજુ મારી મમ્મીએ બકડિયું કરી લીધું. જો હવે એ રહ્યું ને એ હવે પછી હે ને સોંપી દેવાનું. તો જો આ બાજુ છે ને હવે થોડુંક જ બાકી રહ્યું છે,
मेरे को तो ऐसा धक धक हो रहा है। मेरे।
પછી આ બાજુ તો એ નથી સોંપવાનું. આજે આટલું આ એક પારીઓ થોડુંક પૂરું પાડવાનું હોય તો ફટાફટ હે ને હવે જાજુ બાકી નથી તો ઘાય ઘાય ને પૂરું પાડી દે એટલું. તો મિત્રો કોઈ અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અમારા આવા ને આવા વ્લોગ વિડીયો જોવા માટે. તો આજનો વ્લોગ આપણે છે ને અહીંયા પૂરો કરીએ. હવે મળીએ કાલના વ્લોગમાં.